Dwarka જિલ્લાના સલાયાના વધુ એક વહાણમાં યમનમાં આગ લાગી હતી અને વહાણ ભસ્મીભૂત થયું હતું. મળતી માહિતી મુજબ, ગતરોજ સોમવારે યમનના મકલના પોર્ટમાં એક માલ ભરેલું વહાણ સળગ્યું હતું, જેમાં અકસ્માતે વહાણમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. સુલતાને મદીના નામના વહાણમાં માલ ભરેલો હતો, જેમાં યમનના મકલા પોર્ટ પર અકસ્માતે આગ લાગી હતી. વહાણ પોર્ટ પર હોવાથી તાત્કાલિક બચાવ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં વહાણમાં સવાર 8 ખલાસીઓનો આબાદ બચાવ થયો હતો. તો મહત્વનું છે કે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી દીધું હતું. તેમાં રહેલા 8 ખલાસીઓનો બચાવ થયો હતો, પરંતુ વાહન બળીને ખાખ થઈ ગયું હતું. આ વહાણ શુભનિયા રોશનબેન યાસીનીની માલિકનું હોવાનું જણાવ્યું છે. આમાં સલાયામાં આ વર્ષે વહાણવટી ભાઈઓ માટે નિરાશાજનક રહ્યું છે. છેલ્લા 2 મહિનામાં વાહન સળગવાના અને ડૂબવાના ઘણા બનાવો બનતા વહાણવટી ભાઈઓને ભારે નુકસાની વેઠવી પડી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.